હા તો મિત્રો, આ બોરસદમાં હું આવી ગયો છું દીપકભાઈને ઘેર. આ દીપકભાઈ બેઠા છે, આ એમના મમ્મી જે છે હસુબેન, અને આ એમના બેન છે એ ભાવનાબેન. મિત્રો, ત્રિશુલ આયુર્વેદિક Manhar.D.Patelનું ઓરિજિનલ તેલ, જેમાં 7 જડીબુટ્ટીનો સંગમ છે. અને મિત્રો, વારંવાર કહું છું, એક જડીબુટ્ટી એવી છે કે ઓલ ઇન્ડિયાના માર્કેટમાં નથી મળતી. મેં જાતે દિવાળી ઉપર ખેતરોમાં, જંગલોમાં, નદીઓ, નાળાઓમાં જઈને ભેગી કરાઈ છે અને એ જડીબુટ્ટીથી આ 11 પ્રકારના એલિમેન્ટ નાખી આ તેલને સિદ્ધ કરવામાં આવે છે. મિત્રો, નેચરલ કુદરતી સ્ટીરોઇડનું કામ કરે છે. તો આપણે પહેલાં દીપકભાઈના મમ્મીને પૂછીએ કે એમને શું પ્રોબ્લેમ હતો અને આ તેલથી એમને શું ફાયદો થયો, એ આપણે એમના મોઢે જ સાંભળીએ. તો હસુબેન, પહેલાં તમને શું પ્રોબ્લેમ હતો?
આ
આ તેલ લગાવ્યા પહેલાં શું થતું હતું?
ઢીંચણનો દુખાવો.
દુખાવો, પછી?
તેલ લગાવ્યા પછી
હા, તો પણ ઢીચણનો દુખાવો એટલે ચાલો ત્યારે દુખાવો થતો હતો, ચાલીને આવો ત્યારે?
ચાલુ બેસું 24 કલાક.
24 કલાક બંને ઢીચણમાં રહેતો હતો દુખાવો, બરાબર.
હમ હમ
પછી તમે શું કર્યું? આ જે ત્રિશુલ તેલ છે મારું, એ તેલ તમે લગાવવાનું ચાલુ કર્યું.
હમ હમ હા.
હા, તો લગાયા પછી તમને શું ફાયદો એ દર્શકોને કહો. શું?
લગાવ્યા પછી મને ફાયદો પડી ગયો છે.
હા, એમાં શું શું ફાયદો થયો એ કહો.
એટલે અત્યારે નહીં દુખતા.
નથી દુખતા.
હું ચાલીને દાદર ચડી ઉપર આવું ને પછી સહેજ સહેજ દુખાવો થાય.
હા હા હા, બરાબર.
હમ
એટલે તેલ લગાયા પહેલા તમારે ચલાતું નહોતું.
હમ.
અને બીજો કોઈ પગમાં પ્રોબ્લેમ હતો?
ના, ખાલી ઢીંચણનો.
નીચે ઢીચણનો એકલો જ પ્રોબ્લેમ હતો.
હમ
હવે અત્યારે તમે દિવસમાં કેટલી વાર લગાવો છો? સાંજે એક વાર લગાવો છો?
હમ.
એક વાર માલિશ કરો છો, બરાબર.
હા હા.
તો હવે તમે કઈ મંદિરે દર્શન કરવા જાઓ છો ને, તો ચાલીને જાઓ છો?
હા. ચાલીને.
એકલા કે કોઈ પકડે છે તમને?
એકલી જ.
એકલા જ ચાલીને જાઓ છો.
હા હા.
અને કેટલું મંદિર દૂર છે?
હા.
નજીક જ છે.
હમ.
તો ચાલીને જાઓ છો, ચાલીને આવો છો, પછી દાદરા ચડો છો.
હા હા. હા.
આ તેલનો ઉપયોગ કર્યો એ પહેલા તમારાથી જવાતું તું ખરું?
હું જઉં ને પણ આવે એટલે આ ઢીંચણ દુખે.
હા, ઢીચણમાં બહુ દુખે, હનકા મારતા હોય એવું દુખાવો થતો હોય એવું, બરાબર.
હમ હમ હમ. એકલા ઢીંચણ જ.
ઢીચણ દુખે.
હમ
એટલે તેલની માલિશ કર્યા પછી હવે તમારો દુખાવો ઓછો થઈ ગયો છે.
હમ હમ.
હવે તમે મંદિરે જઈ શકો છો, દાદરા ચડી શકો છો, બધું કરી શકો છો, બરાબર.
હા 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 હા.
હા, તો મિત્રો, દર્શક મિત્રો જુઓ કે કેટલી ઉંમર તમારી?
મારા 88.
88 વર્ષની ઉંમરે પણ હું વારંવાર બધાને કહું છું યાર, જે એલોપેથીમાં જે સ્ટીરોઇડ વપરાય છે, સ્ટીરોઇડના ઇન્જેક્શનો આપે છે અને શરીરને ખલાસ કરી નાખે છે, જે પોઈઝન છે સ્ટીરોઇડ, આ જે ત્રિશુલ આયુર્વેદિક તેલ છે એની અંદર કુદરતી સ્ટીરોઇડ નાખવામાં આવ્યું છે, જેની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. એવી જડીબુટ્ટી વનસ્પતિ નાખી છે, એનાથી તેલ સિદ્ધ કર્યું છે. અને એટલે આજે એમને 82 વર્ષે પણ આ ઢીચણનો દુખાવો જે છે એમની 88, હા સોરી, 88 વર્ષ, 88 વર્ષની ઉંમરે પણ એમને ઢીચણનો દુખાવો માત્ર ને માત્ર આ તેલની માલિશ કરવાથી મટી ગયો છે.
88 વર્ષ.
દાદરા, તમે દાદરા ચડી જુઓ ને, ચડાય ને અત્યારે, હવે પછી મને દાદરા ચડીને બતાવજો.
હા.
હા હવ.
હા.
આ બાજુમાં બેન એમના દીકરી છે ભાવનાબેન, તમને આ શું પ્રોબ્લેમ હતો એ પહેલા કહો.
મને સોજો આવી જતો હતો.
સોજા, ઢીચણ ફૂલી જતો હતો, સોજો આવી જતો હતો, બેસાતું નતું.
હા, બેસાતું નતું. પછી થોડીક ટ્રીટમેન્ટ કરી, પણ એ કર્યા કર્યા ત્યાં સુધી રહ્યું સારું.
હા, રહ્યું.
પછી મને આજે ઈલાજ બતાવ્યો મારા ભાઈએ તેલનો.
હા, તેલનો, આ મારું તેલ, બરાબર.
તો હા, તો એ સહેજ ઉપયોગ કર્યો 4-5 વાર, તો એનાથી મને અત્યારે ઘણું પણ સારું છે એમ.
હા, તમે 4-5 વાર જ ઉપયોગ કર્યો છે, એટલે રોજ રોજ સાંજે તમે રેગ્યુલર નથી ઘસતા,
હા, તો અત્યારે ઘણું સારું. ના ના, મને જયારે દુખે ને ત્યારે જ ઉપયોગ કરું છું.
દુખે ત્યારે જ ઉપયોગ કરો છો.
પણ મને બહુ જ સારું છે એમ.
હા, તો તેલ નહોતું લગાવ્યું એ પહેલા તમને કેટલો સોજો આમ ફૂલી ગયો હતો પગ?
આટલો પગ તો ફૂલી જ ગયો હતો.
એટલો પગ ફૂલી ગયો હતો, એમાં પછી દુખાવો, સનકા મારતા હોય એવું હતું?
હા, બધું જ. મને બેસાય નહીં, ટોયલેટમાં ના જવાય કે સુઈ જવું તોય હણકા મારે અને ઊંઘ પૂરી ના થાય.
હા, બરાબર. હનકા મારે, બરાબર. આ હનકા મારે એટલે ઊંઘ આવે જ નહીં, બરાબર છે.
હા, પછી કામમાં કઈ રુચિ ના લાગે, એવું બધું થયા કરે.
ના લાગે, આપણો જીવ એનો એ રે, એનો એ રે,
હા હા, અને બેસું તો બેસાય નહીં, બહાર જવાય નહીં, બાઈક પર ના બેસાય, પગ ઊંચો જ નતો થતો.
બેસાય નહીં, બરાબર બરાબર. એટલે તેલની માલિશ કરી તમે 3-4 વાર, 4-5 વાર, ઘણું સારું છે.
તેલના, હા, ઘણું સારું, ઘણું.
એટલે પેલા સનકા મારતા હતા એ બંધ થઈ ગયા, સનકા નથી મારતા હવે.
હા, અને જયારે મારે ને તો હું એનો ઉપયોગ કરું છું તો મને સારું થઈ
હા, તેલનો, એટલે તેલ જેવું લગાવો છો અને માલિશ 10 મિનિટ કરો એટલે તમારે સણકા બંધ થઈ જાય, નોર્મલ થઈ જાય.
હતું, સરસ નોર્મલ થઈ.
મિત્રો, હું ખાસ કહું છું યાર કે મારું વર્ષોનું એક્સપેરિમેન્ટ કરી અને મેં કુદરતી વનસ્પતિ શોધી કાઢી છે, નેચરલ સ્ટીરોઇડ, જે દુખાવાનો કાળ છે મિત્રો. અને હું ગેરંટીથી કહું છું કે ઓલ ઇન્ડિયા માર્કેટમાં મેં તપાસ કરી, એ જડીબુટ્ટી નથી મળતી, માર્કેટમાં વેચાતી પણ નથી મિત્રો. એ જડીબુટ્ટી મેં શોધી કાઢી, નદી નાળા જંગલોમાં જઈ અને મેં 40,000 રૂપિયા ખર્ચીને ભેગી કરાવી છે અને એ જડીબુટ્ટીથી આ તેલ બને છે. એટલે આ ભાવનાબેને કહ્યું કે તે રિઝલ્ટ એમને મળે છે. તો લોકોને દુખાવો થાય તો પેઇન કિલર, એલોપેથી ગોળી, દુખાવાની ગોળી લઈ લીધી, કલાકમાં દુખાવો મટી ગયો. અને જુઓ કે એ ભાવનાબેન કહે છે કે હું દુખાવો સનકા મારે છે ને આ તેલની માલિશ 10 મિનિટ કરું છું એટલે બધું પેઇન ગાયબ થઈ જાય છે ને દુખાવો અને સનકા મટી જાય છે.
હા હા હા.
તો મિત્રો, ખોટી ગોળીઓ કરવાની જરૂર નથી. જો એક્સટર્નલ બહારનો ઉપયોગ કરવાથી જો તમારો દુખાવો મટી જતો હોય તો ખાલી એલોપેથી ગોળી લઈ દુખાવાની ગળી અને એ 6 કલાક રહે ને 6 કલાક પછી ફરી પાછો દુખાવો ચાલુ થઈ જાય, તો એમાંથી બચો મિત્રો.
આટલો જ મારું એ છે અહીંયા.
અત્યારે મને 59 વર્ષ થયા, પણ તોય હું નીચે બેસીને પોતું કરું છું, નીચે બેસીને જમું છું, કશો જ પ્રોબ્લેમ નથી.
59 વર્ષ. હા, એટલે પહેલા તમારાથી નીચે નહોતું બેસાતું, આટલો ફાયદો થયો તમને.
નહોતું બેસાતું. હા.
હવે દીપકભાઈને આપણે પૂછીએ કે દીપકભાઈ, તમને શું પ્રોબ્લેમ હતો?
પહેલાં મને ઢીંચણ બહુ દુખતા હતા.
હા.
જાણે સવારમાં ઉઠવું એટલે કોકે હથોડીઓ ના મારતો એવું લાગે, એવું લાગે.
હથોડી મારી હોય એવો. હા, એને તમને કહું, એને સંધિવા કહેવાય, ફરતો વાયુ. એટલે રાત્રે તમે સૂઈ જાઓ ને તે વખતે સાધાઓની અંદર, ખાસ ઢીચણની અંદર આપણો વાયુ લોક થઈ જાય.
પછી આ તેલ મંગાવ્યા પછી અત્યારે મને બહુ સરસ.
સારું છે. એટલે પેલું કોઈ હથોડીઓ મારે અંદર એવું નથી થતું.
ના, એ અત્યારે નથી, અત્યારે નહીં, અત્યારે નહીં થતું.
હા, અને સવારે ઉઠો એટલે તમે ચાલી શકો?
હા, એટલે પહેલાં એવું હતું ને પછી આ તેલ મંગાવ્યા પછી તો માલિશ કર્યા પછી બહુ સરસ થઈ ગયું.
બહુ સરસ છે. રોજ રાત્રે કરો છો માલિશ?
હા, રોજ રાતે માલિશ, ડેલી.
ડેલી રેગ્યુલર, બરાબર. એટલે સવારે તમે ઉઠો એટલે તરત ચાલી શકો છો?
હા, ચાલી.
ચાલી શકો છો. આમ ઉઠીને બેસી રહેવું પડે અડધો કલાક એવું કશું એવું કશું નથી?
ના, એ નહીં, એ નહીં થતું. ના,
અને પેલા હથોડા મારે એવું થતું હતું એ બંધ થઈ ગયું બિલકુલ આ તેલ લગાવ્યા પછી, બરાબર.
એ બંધ થઈ ગયું તેલ લગાવ્યા.
તો મિત્રો તમે જુઓ, આ એક જ ફેમિલી બોરસદનું છે. હું એડ્રેસ પણ આપવાનો છું. તમને એવું લાગે કે આ વાત ખોટી છે તો હું તો કહું એમને, બાને જો મારી ગામડાની દેશી ભાષામાં કહું છું, તમને ખરેખર મટી ગયું ને આ તેલથી? ભગવાનને અંદર રાખીને બોલો છો ને તમે, જૂઠું નથી બોલતા ને?
હા, ના,
ભગવાનને હૃદયમાં રાખીને બોલો છો ને? ભગવાનની છે એક વાંકડો.
જુઠ્ઠું તો બોલવાનું નહીં એક આંકડાનું.
એટલે તમે જે મને આ કહ્યું, મારા દર્શકોને જે કહ્યું કે 88 વર્ષે દુખાવો મટી ગયો, 100% સાચું છે ને?
હા હા હા.
100% સાચું. મિત્રો વિશ્વાસ રાખજો, કારણ કે હું આભારી છું. 15 લાખ લોકોએ આજ સુધી 7 વર્ષથી મનહરભાઈ પર વિશ્વાસ મૂક્યો છે અને જેટલા જેટલા પ્રયોગો કર્યા છે એનું રિઝલ્ટ મળ્યું છે. અને આ તેલ જે છે મિત્રો, મારી 300 કતલખાનામાંથી છોડાવેલી ગાયો છે, ગૌશાળા છે, એ મેં દત્તક લીધી છે છેલ્લા 3 વર્ષથી. આમાંથી જે કંઈ મળે છે મને એમાંથી ફૂલ લઈને ફૂલની પાંખડી, કારણ કે ગૌશાળામાં એક મહિને 4.5 લાખનું ગાયોને ઘાસ જોઈએ છે અને 300 ગાયોમાંથી કોઈ પણ ગાય દૂધ નથી આપતી, બધી ઘરડી ગાયો છે. તો મિત્રો પરોક્ષ રીતે પણ તમે પ્રત્યક્ષ નહીં તો આ તેલ ખરીદીને પરોક્ષ રીતે પણ એમાંથી 2 પૈસા મળશે, એ ગાયોના દાનમાં જ જવાના છે પરોક્ષ રીતે પણ, અને તમારું દુઃખ દૂર થશે. અને મિત્રો તમે, હું તો કહું છું કોઈ બ્રાન્ડનું નામ નથી લેતો, પણ માર્કેટના બધા જ મોંઘા મોંઘા જે તેલ છે ને દુખાવાના તેલ, એને તમે ભૂલી જશો સાહેબ. એટલે સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર માત્ર હાય લખી અને તમે મેસેજ છોડી દો, ફોન કરવાની જરૂર નથી.
એ નંબર પર હાય લખીને મેસેજ છોડી દેશો એટલે બધી ડિટેલ આવી જશે. અને જેવું સ્કેનર આવે અમારું એટલે ઓનલાઈન પેમેન્ટ કરી અને સ્ક્રીનશોટ અને તમારું પૂરું એડ્રેસ મોકલી દેશો એટલે તમારો ઓર્ડર બુક થઈ જશે અને 4થી 5 દિવસમાં કુરિયરથી એ પાર્સલ તમને મળી જશે. તમારા ઘેર પણ આવી જશે, સિટીમાં હશો અને ગામડામાં હશો તો ઓફિસ પરથી ફોન આવશે તો તમે ત્યાં લઈ જશો. આજે મિત્રો 4-4, 5-5 દિવસના દુખાવાના તેલના ઓર્ડર અને હેર ઓઇલના ઓર્ડર પેન્ડિંગ રહે છે મારે, એટલે માર્કેટમાં મેં આ મારી જે પ્રોડક્ટ છે બંને માર્કેટ વસ્તુ મેં માર્કેટમાં નથી મૂકી. માર્કેટમાં કોઈ આપે તમને તો સમજજો કે ડુપ્લિકેટ છે. ઓરિજિનલ આ નંબર જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર દેખાય છે એના પર તમે હાય લખીને મેસેજ કરશો અને અમારું સ્કેનર આવશે, એ જ ઓરિજિનલ છે, એ જ Manhar D પટેલનું છે. એટલે ભરમાતા નહીં, માર્કેટમાં મેં મૂક્યું નથી, મૂકવાનો પણ નથી. ઓનલાઈન જ મારા ફોલોઅર્સ ખરીદે છે, માઉથ પબ્લિસિટી થાય છે, એકબીજાને કહે છે કે આનાથી ફેર પડ્યો. અને ઓનલાઈન એમાં ફાયદો છે કે વચમાં આપણે મૂકીએ, બીજાને લાવીએ તો એમનો નફો ચડે, એમનું કમિશન ચડે, સરવાળે મારા દર્શકોને મોંઘી પડે. એટલે હું ઓનલાઈન આ મોબાઈલ નંબર ઉપરથી જ તમે મંગાવજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.